એ બટી ઓઢા, ઓ my લા, ઓ my,
શું છે તમારે? ઢોરા પાવતું હોય
મન ટૂંપો આલીને માર પરો લ્યા.
તમે શું કરો? ટૂંપો આલો. તમે મને ટૂંપો આલો છો હમું.
ઓ my લ્યા,
શું કોમ છે તમારે? પાણી પીવું છે?
ના મન ઝેર આલ્યા ઝેર.
હત્તર દોન ઝેર આલ્યું તો મરતા તો શું નહીં.
એ ઓ my,
શું કોમ છે મારું કો?
તું ચમ કોઈ મારી સેવા નહીં કરતો?
તો કોણ કરે છે તમારી સેવા? હું જ કરું છું કે ઓલા બે ભાઈઓ છે સેવા કરી તમારી?
ઈ તો બાપડા મારી સેવા કરી કરીને થાચી રહ્યા, તું એકલો જ રોટલા તોડે છે.
હજી આ મોદા પડ્યા હોડ લેવા આયા છે બે ભાઈઓ.
ઈ તો માર લાડકા સી. કોક કર લ્યા,
શું કરું? તમાર પગ દબાવ, ગળું દબાવ, એમ તો કો.
ગળું દબાય પરું, તારો પાર આવે ને ભેગો મારો આવે લ્યા.
મારો શું કરવા પાર આવે? તમારો પાર આવે. લો પાણી આલું તમને.
આ કોઈ સેવા કરતા નહીં કે સેવા કરું છું.
ઓવે તમારા બે ઓલા છોકરા છે ને તમારા પગ દબાવી છે કે એ રેડી મત જો, મારે બહેરે ભર્યું છે પાણી.
નહીં પીવું લે.
તો શું કરવા મગાવો છો પાણી? એ
એ તું એ હડશે ને તાર બૈરું હડશે.
મારા બહેરે છે તમે ટચકા છોડ્યા છે
એ તમે કોઈ કરતા નહીં માર પાસે.
તો કોણ કરે તમને?
માર બાપડા પેલા બે છોકરા હારા.
ઓવે તમને બે છોકરા તો મોટા જ કર્યા છે. તમને બે છોકરા શું કીધું હતું કે તમાર કાકાને તમારે ભેગું લઈ જારા.
એ મેં ચાર દાડાથી કોઈ ખવરાઈ નહીં તું એ
કાલ હોજે છે ને કાઢ્યું તું
ડુંગળી પનારાનું.
ડુંગળી બટાટાનું. કાલ હોજે કેરીયન રપ આવ્યો તો પરમ દાડા હોજે તમે તો કેરીયન રપ આવ્યો તો પછી ચોખાજીનો શીરો કર્યો, શેરડી રપ આવ્યો.
એ
કેટલું પાવું છો તમે તો બધું હું જ કરું છું. આ બે છોકરા કદી પૈસા આવતા નહીં, ભાગના દવાઓના પૈસા આવતા નથી.
એ તું એ માર શું દવા કરાઈ?
શું દવા નથી કરે? લાખ રૂપિયાની દવા છે, કઈ રૂપિયા ભાગમાં આવ્યો ને ધંધો કરવા મિલતા નહીં.
કોઈ ધંધો કરવો નહીં.
હું અત્યારે જાઉં છું બજાર, કોઈ લાવવું છે કે નથી લાવવું?
માર માટે એક દારેલી નેતો આવજે.
એ ડાબે લેતા ના ખવાય. અત્યારે ડોક્ટરે ના પાડી, આ બધું હડી જાય હારું.
મોમે માર મરવાન છે એટલે દાબેલી લેતો આવજે.
સારું, તમારો પાર મટે.
આવું મત કે. અલ્યા તાર લગન હતા ને, તાર લગન કરવાના હગે કરવાના હતી ને, તાર તાર બાપ કેટલો રવડ્યો હતો ને તાર બાપડા કોઈ તણે ભાઈએ કે હરકી તે રાખતા જ નહીં. પેલો બાપડો વોઢો રાત દાડો બાપડો સેવા કરે ને ચો ધંધે જાતો ને એને બૈરું બાપડું બધું કરીને આલે છે.
અલ્યા એમાં ચોય નવાઈ કરી છે? એને ફરજ આવે એટલે એને ધક્કા ખાધા અને અમારા છોકરા વખતે અમે ધક્કા ખાધા છીએ, એમાં ચો નવાઈ છે?
અલ્યા એ તને શું થોડી ખબર પડે?
તાર બાપે કેટલો રવડ્યો, તમે તો નેના હતા તાર ઊંટ કેવડા લાગતા હતા. તમે શું કોઈ બાપો હગઈ છોડી આલે? અરે તમે તો નેટ પરણાયા હતા બાપડે, શે પેલા મહેનત કરીને બધી એક વીઘો જમીન વેચી મારી હતી, તારે તો તમને ચેક છોડી આલી છે.
હા તો એમ જ છે ને હવે છે, અહીંયાની ફરજ આવે અમન પરણાવવાની એટલે અમન પરણાયા છે.
અલ્યા તમે તમારા છોકરાને પરણાવજો, તમને ખબર પડશે.
હા પરણાય, એકને તો પરણાય ને હજી એકને હગાઈ ગોતવાની બાકી છે.
એ એક એકને તમે ચાર પરણાયા તો ખબર છે ને, શેર વર્ષો થઈ ગયા. તારની મૂકવાણી અત્યારની મૂકવાણી આ હોનું એ લાખે પહોંચ્યું પાછું, ખબર છે ને? હવે
લાખે તો ખબર છે, અમારે એક છોકરાને તો સરકારી નોકરી છે અને બીજું બેંકમાં જાય છે.
બેંકમાં શોખ જાતો અહીંયા કોઈ તમને બેંક ઘેર નહીં આવે રે હાલવા પૈસા.
પૈસા શું સિત્તેર હજાર રૂપિયા મહિને પગાર પાડે છે.
સિત્તેર હજાર શું કોમના? ડોહો બાપડો પડ્યો પડ્યો પીડાય છે ને તમે જલસા કરો છો.
શું દાયડી સેવા કરવા હું જાઉં છું?
શું ધૂળ સેવા કરો તમે?
એ ઓઢો તો કોઈ સેવા જ નહીં કરતો.
અલ્યા તારે ઓટો જ સેવા કરે છે બધી, એને બૈરું નીરો બાપડો રાત દાડો એ મહેનત કરે છે એની.
અલ્યા હું દાયડી મા કાકાને હોજ લેવા જાઉં ને તો ઓઢાને બૈરું દાયડી ને બોલતું હોય છે અને ખાવાય નહીં હાલતો વગી પૂરતું.
અલ્યા એ શું ધૂળ બોલે? તમાર બૈરું મને ખબર છે કેવું બોલે તમને, અમને ખબર છે.
અલ્યા હવે બોલો, હમણાં હોપલી જાય તો તમારે હોપલતા હોપલતા જવું પડશે ને, ખોટી આબરૂ કાઢશે એવું અલગ.
મન શું કરવા બોલે? મન કોઈ રોટલા કરીને આલે છે? હું શું કરવા?
એટલે
મને એમ કે કે હવે મારે ઘેર ના આવતા, બ અમે તો નહીં આવે તમારે ઘેર. અને બાપડા પેલાની સેવા કરો, મરી ગયા હે ને.
હમણે અલ્યા સેવા તો અમે કરે છે, ઓઢો ગતું સેવાય નહીં કરતો.
સમાજમાં કોઈ સમાજમાં કોઈ હગાઈ નહીં કરે છોકરાની હોય.
અલ્યા
આવું કરો છો, ડોહો બાપડો પેલે પડ્યો પડ્યો હડે છે અને ઓય બૈરાને હમણાં કહે તો કોક ચોન ઠોન ફરચી બાપડા ડોહાને ચોક ફરવા લઈ ગયો, પેલો મારવા પડ્યો છે ચોક.
અલ્યા બૈરાની વાત મેલો ને, અને ઓઢો તો ગતું સેવા જ નહીં કરતો, ખાવાય હાલતો નહીં વગી.
એ હવે થોડું જૂઠું ઓછું બોલે તો મજા આવે કે મતલબ
તમને ટસકા છોડ્યા છે અને એ બધું વાત મેલો ને, હેડો ચા પીવું હોય તો.
શું ધૂળ ચા પીવો? તમારા બાપને પાવો, અમારે તો કોઈ નથી પીવો.
અમે તો સેવા કરે જ છે, ઓઢો નહીં કરતો સેવા તો.
હવે તો તમે ત્યાં સેવા કરો, તમારે ફળે મળી જાય. જો તમે એના કાલ શું ધૂળ પીવે ચા?
કીધું હેડો ચા પીવું હોય તો.
નહીં પીવે ચા અમારે.
હા જો આ યાર અમન ઓપડાવા પાછળ હાલે ઇન્ડિયન છોકરાને તો સંભાળતા નહીં ને.
હા શું હવે જો કાકા, એ કાકા, એ મારે
અલ્યા ચમ રોવે છે?
એટલે કાકા તમે તો મરી જવા છો ના જીવતા છે.
માર માટે દાબેલી લાવી.
શું ધૂળ લાવું? આખા આખા બધે ફરી છે, તમારે દાબેલી જ ના મળી. બધે દાબેલીની દુકાન બંધ હતી આજ.
હમણે પેલી એ મગાઈ હોત તો આમ આખી દુનિયા ફરીને લાવોત.
ત્યાં ભલે ધૂળે ના લાવત, દાબેલીની દુકાન ખુલી હોય તો લાવત, પણ નથી ખુલી એટલે વાત છે.
ઈ તો મારી સેવા કરવી એટલે કડવું લાગે છે.
જો કરવું લાગે આટલી ઘણા સેવા અમિત કરી છે કે તારી?
હવે બધા ભૈયાને ભેગા કરો,
ચમ પૈયન શું કામ છે વળી?
મારે કોમ છે.
શું કામ કહો હડો.
તું ભેગા કર બધાન,
ના આ વઢો છું હું, મન કહો રાત દાડો સેવા મેં તમારી કરી છે,
બધા ભૈયાને ભેગા કરો.
પણ હું શું તો ખરી મન કહો, મન કહો, હું બધું કામ કર્યું તમારું.
ના, બધા ભૈયાને ભેગા કરો.
રાત દાડા મેં સેવા કરી છે, એને નથી કરી. તમારે ગળું દબાવવા તૈયાર હતા. રાત દાડા મેં મારા બહેરે સેવા કરી છે, નથી કોઈ એકલે કરી.
તમને બેયન તો કદી હારું નહીં થાય.
મારું હારું સેવા અમે કરે અને પોણે ઓલે ના આવી છે.
અમે કોઈ કોમના નહીં.
બોલાતા હોય બે ભૈયન કપાતર ભૈયન, તમે એ ઈયન જેવા તો કોમ હું કરું, સેવા હું કરું, પુણ્ય ઈયન આલી છે.
તમે નજીમ
એમ કરતા ઈયન ઘરે ઈયન ઘેર જતા રહો જો.
મારો મારો પરા નજીમ જપરા.
એટલે કાકો બોલાવી.
કાકો બોલાવે.
ઓય
કાકો જાતના
અરે ચમ રૂવા મળ્યો લ્યા?
આ વોટર કતું સેવા નતો કરતો અને દાડી કાકાને મારતો અને એની બાડી કોઈ એને ખાવા હાલતી નહીં.
કોના મને કાકો મરી ગયા?
એટલે કાકાની સેવા ના કરી ગયો.
હે એ
અલા તું કાકાની ગતું સેવા જ નહીં કરતો, અહીંયા ખાવા એને હાલતો નહીં.
અલા અલા એમ નથી વાત. તું ચમ રૂવા મળ્યો તો?
તો શું વાત છે? કાકો જાતા નહીં રહ્યા?
જતો રે તું. કાકો છે જો વાતું કરે તું આવું કહેવાય તારે?
જત અલા જતા તું તારું બૈરું રો. કાકા શું કરવા જોય? અને કાકાને તમે ગતું ખાવા નહીં આવતા, સેવા નહીં કરતા.
કોણ નથી આ તું? તમે કદીને હોડ લેવાય આયા નથી.
અલ્યા સેવા તો અમે કરીને તૂટી ગયા છો, તમે ગતું સેવા કરતા જોર આવે છે.
કાકો એમ કીસી બે એક વાત કહું.
શું કીસી કાકો?
કાકો કી કોક માલની વાત કરવાના હે.
એ માલ માલ જેડે સેવા તો હું કરું, મને જ મળશે.
સેવા અમી કરે છે, તમે આવતા નહીં ને.
સેવા હું કરું, તમે તો કપાતર દીકરા છો, સેવા તો અમે કરે છો.
કપાતા દીકરા કોણ છે તો બધાને ખબર છે. આખું ગોમ જોડે કપાતા દીકરા કોણ છે, આખું ગોમ વાતો કરે છે.
અને ત્રણ ભાઈ છે ને એમાં સેવા મેં વધારે કરી એટલે અડધો ભાગ મન મળશે.
એ રાત રાતે ચાર ચાર વાગ્યા સુધી જાગતા જાગતા પગ દબાવે છે. રાતે કન ખાલી અડધો કલાક તો ઉઠીને પગ દબાવ કરી આયા છો હોટ લેવાય.
અલ્યા હોજ તો હું લેવા દાયરી આવું છું, તમે ઘરે હોતા નથી.
શું હોટ લેવા? ઘરે દાડી તો ઘરે હોય છું. લાખ રૂપિયા દવા છે, પાંચ રૂપિયા ભાગ આલ્યા છે.
એ તો તમારી ફરજ આવે છે.
ફરજ આવે તો ખાલી હોટ લેવા આવો, સો રૂપિયા હોટ લેવાના તો આલો.
એ તો અમે અમારા પાસે તો પૈસા નથી એટલે અમે નહીં આલતા.
અને જો કાકા એકલા છે ને સા લેવાની છે મારે, તો તમે ને કાકા પાસે જો ઓલાને બોલે ના આવો.
સારું જશે.
કોઈ શું ના એમ તો ઊંઘ્યા છે. ઉઠે ઉઠે લે ગફુરા,
અલ્યા શું છે લા ઓઢા?
કાકો બોલાવી છે.
આ મજા છે વાહ. હે અલા કાકો જતા ને યાર, જમીન નો ભાગ પડી જાય.
તું ચમ ખુશ થઈ ગયો લ્યા?
અલ્યા અલા હા અલા તો તું બોલાવા આવે ને તું મારીને જતા રહ્યા.
કાકો શું કરવા જોઈ વાતું કરે તું આવી?
લાવ હવે કંઠા છે અહીં.
કાકો કોક માલની વાત કરવાના હે તો
એ મજા જાય તો પા બધો
ભેગો લેજે પેલો છે ને અમરાન, અમરાન નહીં આલો એને પટાઈને.
અમરાને નહીં હાલવાનો ને તમને નહીં હાલવાનો, બધો ભાગ લેવાનો છે ઓઢાને.
ના લે, અમે અમે સેવા કરવા આવે, તમને જે ખબર છે.
ક્યારે આયા તમે સેવા કરવા?
રાતના રાતના જ નહીં આવતા, પણ તમે દાડે ઊંઝા હોય ને તારે અમે રાત દાડે તાર.
પણ હું દાડે ઊંઘતો જ નહીં, વાત ઈ છે તારી.
અલ્યા ખબર છે.
આખો દાડે ની કાકાની સેવા મૂન માર બૈરું કરે, કોઈ તમે કદી તાકવા આયા નહીં.
અલ્યા તમારે બહેરું તો પિયર જતું રહ્યું છે.
તમે હોડ લેવા આયા છો?
અલ્યા દરરોજ આવું છું.
દરરોજ આવો છો?
કાકાને ખીજામાં જોજે હજાર રૂપિયા પડ્યા છે, મેં હાલેલા.
હજાર રૂપિયા નહીં, હજાર રૂપિયા હું મારા દાડા લઈ જોઈ રહ્યા. હજાર રૂપિયા એક લાખ ને તારી હજારની દવા છે, બધા અમે ભર્યા છે, એક રૂપિયો હાલવા આયા નહીં ને પાગમાં.
કાકાને પૂછી દાડાના આવું ને કેટલા રૂપિયા આલું? એ પાંચ લાખ પડ્યા છે દાડાના, દસ હજાર રૂપિયા લઈને જોવું કે જવાનું છે.
તો હેડો હવે નહીં કાકા પાસે.
એટલે હેડો.
ઓલો અમરો તો એક પેલો પેલો જતો રે ને ભાગ હીરો પડાવશે. ઉડો હેડો તારે.
એ કાકા,
લે મારવા મચી રહ્યો મારવા.
આ મને લાગ્યું તમે પટી ગયા છો.
અલ્યા એ
લાવો તમારો પગ દબાવ.
કોક લેવાના આવ્યું એટલે હવે પગ દબાવવા દીધા.
કાકા, તમે કોક વાત કરવાના હતા,
ઈ તો તાર ભાઈ આવે એટલે ત્રણન વાત કરું હું.
પણ હું શું કહું કાકા, હું તમારા સમજી જાણો છોકરો હું અને આટલી બધી સેવા કરું હું તો એ બધા દુશ્મન તમે તમે કહો છો, એકલો ખાલી મન કહી ગયો.
હા હા હમ તમે સેવા જ કરતા નહીં, પેલા મારા ઓળખ્યા મારા કેટલી સેવા કરી છે.
હું એકલો બધી સેવા કરું છું એટલે તમે મન બધી વાત બંધ કરી ગયો.
તન કોઈ શું વાત કરું, પણ બધા ભેગા તો એટલે કોક વાત કરું,
પણ એ તમે સમજતા નહીં. યુ લઈ માલ બધો લઈ અને તમે છોડી મૂકી. હું એકલો સેવા કરું છું, ખાલી મન કહી ગયો ખાલી.
પણ પેલા કોક આવે એટલે કહું ત્રણ ત્રણ.
પણ તમે સમજતા ચમ નહીં, મન કહી ગયો ની બધી વાત.
એટલે એ તમે કોઈ મારી સેવા મેં કોઈ ખાધું નહીં,
આ નહીં કરતો રેરો સેવા તો
કોઈ ખવડાવતો નહીં તું લ્યા.
એ તો પેલા ઓટાને ખવડાવવાનું આવે.
તો ચમ આમ બધે ભાગ લેવા આવો છો?
માલ આવી ગયો રી, હું બધું ખવડાવી તમને એસી બિહાડ્યું એસીમાં.
પણ શેનો માલ?
તમે કોક વાત કરવાનો હોય એ મને ખાલી કહી દીજો.
અલ્યા એ
હા, અમરો તો પહેલથી આવીને બેસી ગયા છે.
એ તો લેટો હશે, ચાલો બધું ખાઈ લે.
એ મારા છોકરા કેટલે રહ્યા?
કાકા
છોકરા તમે આઈ ગયા ત્રણે ત્રણ.
ના તો જોથો બોલાવા પરો.
કાકા તમે
મેં ચાર દાડાથી કોઈ ખાધું નહીં,
જોવો આ જોવો, ગતું ખાવા નહીં આલતા.
ખવડાવતા નહીં હાલા.
ખવરાય.
કોણ નહીં આલી ખાવા કાકા?
કોઈ ખાધું નહીં.
પરમ દાડે હોજે કેરી અને રસ પીતો, કાલ હવાર ચોખ્ખાજીનો શીરો, આજ હોજે હમણાં વહેલા મેં શેરડી દસ ડીસાથી લેવા ગયો.
એ તો પોણી
અને આજ હવાર શું કીધું? આજ હવાર શું પીધું ખબર હે? હે ઓલું જીનું રાબડું પીધું છે.
એ તો પોણી રેડીને મો ગોળ નાખીને આલેલું છે. એટલે કે અલ્યા અમારી જગ્યા હોકડી પડે છે, નકર આ તમારા દુશ્મન વચ્ચે રહેવાય ના, મારે મેં ખેતરમાં લઈ ગયું રાખે.
તમે એટલું આલો છો તો તો આટલી કડે આબુરું હતું ને ક્ષેત્રમાં લઈ જરા આવડું કરો ને તો બાપ ભલે ખટાય.
અલા.
લઈને આવ્યા હોય એમાં શું બોલ બોલ કરો છો?
એ લડો મત લ્યા, લડો મત, ભૈયું છો
ભાઈઓ છો ભાઈઓ કે એડા આલી છે તમારા વચ્ચે?
તમે, એ લડો મત.
લડો મત, લડે તો લડાવો છો તમે જ. કોઈ શું કરો બોલાવો છો બે દુશ્મનન?
અને
નથી આ મારું ઘર છે.
ખવડાયું નહીં.
શું નથી ખબર?
કાકા હેડજો, માર ઘેર ખવડાવું, હેડજો.
જો લઈ જો લો, જો લઈ જો, નહીં જોતા.
હેડો લ્યા, હેડો કાકા.
એ દાબેલી મગાઈ.
ઈ હોય હારું મળે છે એટલે નખરા નખરા હુજી છે બધું.
અલ્યા ઓઢા તાર હારે હોય ને દાબેલી મગાઈ ચમ નહીં લઈને આવ્યો?
ઈ ખબર એટલે વીસ રૂપિયા માર પાસેથી લઈ જવાના હતા.
કોણ આલે? આખું આખું પૂછતા દીજા જ્યાં તું બજારમાંથી લેતા, આખું બજાર ફરે તોય મળી નહીં. ઈ હોય ખાવા મળે એટલે નખરા ઉજી છે.
છોકરા ઓભળ,
અલ્યા ઉભો રે કાકો કોક કી છે.
ઈયન બૈરા માટે લાવવું હોત તો તરત દિશા જઈને લઈ આવો.
લાવે ખરી,
ઓફળ ઓફળ
બૈરા બૈરાના ગુલામ નો,
લાવે ખરી.
ગુલામ ચીટલી ઘડી રેહો.
બૈરાના ગુલામ, બૈરાના ગુલામ ના રહેવાય,
અમને ખબર છે, અમને ખબર છે. તમે તમારા અમારા બાઈબલે ઘણું લાવ્યો, અમને ખબર છે બધું આયા લો.
ઈયન બૈરા માટે ઓમ કેવું રાખી છે.
ચાર ખબર હોય આપણે નેના નેના ચાર ખબર આવી હોય ને. એટલે આ બે બે સણાય આલ્યા નહીં, બે સણા ભલે.
બૈરાના ગુલામ ના રહેવાય લ્યા. બૈરાના તમારી જગ્યા હે તો આ લેબડા ને છે તડકે ઊંઘાડે જો, આ તડકો આવે,
તડકો ચોક આવતો કાકા વાયરો ઊંઘાડે છે ને, કાકા વાયરો નહીં આવતો એમ
અલા તડકો આવે છે.
અલ્યા પંખો લાગ્યો પંખો.
બધું વાયરો આવે છે. અંદર તો બળી જાય છે, જીવડા ખાઈ જાય છે.
બૈરાના બૈરા
દવા ચાલુ છે, લાખ રૂપિયા એક રૂપિયો આવે, પાંચ રૂપિયા ભાજ આવ્યો છે.
હાટે છોકરાને બે બે છોકરાને સરકારી નોકરી છે.
બે બે ઓલા ભલે હોય સરકારી નોકરી પણ ઓલું સેવા હું કરું છું કે પાંચ લાખ રૂપિયા આલ્યા.
પૂછ પાંચ લાખ રૂપિયા આલ્યા.
એ આ તો બૈરાનો ગુલામ છે.
તમે એ બૈરાન ગુલામ જ હતા.
બૈરાનો ગુલામ.
તમે બે બે બૈરાન ગુલામ છો એટલે કદી ઘરમાંથી બહાર આવતા નહીં. બધું અપડ્યું છે તાર બૈરે શું કી ના જવાનું લે અઠવાડા પા કાકા પાસે મેં કાતો હોય છે ને નવરે તો વાઢો તાર ઘઉં.
આમાં તો નવરે ટેવો હતી, પોસ વીઘા ઘઉં આયા છે.
એ ઓભળો તારી શેઠા જો શેઠા મેકો હો બ્લોક કરો નહીં કરતા.
કાકા પચીસ દાડા નાયા નહીં તમે, મેં કહો અમન મત કહો.
એ ઓભળો તાર ઓભળો
કાલ જ નવરાયા છે
પચીસ દાડા.
બોલો બોલો કાકા, આ બેન તો કોઈ નહીં કહું, મને એકલા કોણ ખાલી.
કાકા. કાકા એ.
બધા.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા દોડે દોડ. લોકો પૂછે.